તારીખ ત્રણ નવ પચીસના રોજ મોતીપુરા ચોકી પાસે જ્યારે શહેર ટ્રાફિકની ટીમ દ્વારા બ્લેક ફિલ્મ અંગે વ્હીકલ ચેકિંગ શરૂ હતું તે દરમિયાન એક પોલીસના સ્ટીકરવાળી કાળા કાચવાળી અલ્ટો ગાડી ત્યાંથી નીકળતા અને પોલીસ દ્વારા તે બાબતે ધ્યાન જતાં તુરંત જ સિટી ટ્રાફિકની ટીમ દ્વારા તે ગાડીને રોકીને આગળ તેની પૂછપરછ શરૂ કરવામાં આવી હતી જેમાં બેસેલ ઈસમ દ્વારા સૌ તો પોતે પોલીસ સ્ટાફ હોવાનું જણાવેલ ત્યારબાદ વધુ આ બાબતે પોલીસ દ્વારા પૂછપરછ કરતાં પોતે પોલીસને આ ઓળખીતાની ગાડી લઈને નીકળેલ છે તે મુજબ જણાવેલ અને આ બાબતે જ્યારે મેમો ભરવાનું જાણ કરતાં પોતે આર્મીમાં હોવાનું પણ જણાવેલ પોતે પોતાનું નામ યશપાલસિંહ ઝાલા તરીકે ઓળખ આપેલ હતી અને આર્મીનું આઈ કાર્ડ માંગતા તેમની પાસે કોઈ આઈ કાર્ડ કેવું કંઈ ન હોય તેથી પોલીસ દ્વારા આ બાબતે આર્ગ્યુમેન્ટ ન કરી મેમો ભરવા માટેની સૂચન કરતાં સતત આશરે બારથી તેર મિનિટ સુધી આર્ગ્યુમેન્ટ શરૂ રાખેલ હતી અને મેમો નહીં ભરવા બાબતે અને ગાડી ડિટેન નહીં કરવા દેવામાં આવે તે બાબતે તેણે જણાવેલ હતું આ બાબતે ત્યારબાદ પોલીસ દ્વારા જ્યારે તે ગાડી લઈને જવાનો પ્રયત્ન કરે છે ત્યારે તેને રોકી અને કાયદેસરની કાર્યવાહી કરવાનો પ્રયત્ન કરતા વધુ આ બાબતે ઉગ્ર દલીલો અને ઝપાઝપી થાય છે અને તેની અંદર પોલીસ દ્વારા જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને આ કાર્યવાહીના ભાગરૂપે તપાસ હાથ ધરવામાં આવે છે સદર તપાસની બાબતે જે નિવૃત્ત સૈનિક સંગઠન છે તેઓ દ્વારા રજૂઆત કરવા અર્થે આજ રોજ આઠ નવના રોજ એક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું અને આ રેલીના આયોજનના ભાગરૂપે તેઓ દ્વારા જે જીન રોડ છે ત્યાંથી શરૂ કરીને કલેક્ટર ઓફિસ સુધીની એક રેલી કાઢવામાં આવેલી હતી અને તેઓ દ્વારા કલેક્ટર સાહેબને મળીને અને ત્યારબાદ અત્રેની કચેરીએ પોલીસ અધિક્ષકશ્રીને મળીને પોતાની રજૂઆત કરવામાં આવેલી હતી અને તેઓની રજૂઆત શાંતિપૂર્ણ રીતે સાંભળી તેઓની તમામ રજૂઆત જે છે એ અન્વયે ન્યાયપૂર્ણ કાર્યવાહી કરવામાં આવશે અને તે માટે સમયની માંગણી પણ તેઓને પાસે કરવામાં આવેલી હતી ને તેઓને જાણ કરવામાં આવેલી હતી સદર રેલી જે કાઢવામાં આવેલી હતી તે દરમિયાન જ અમુક અસામાજિક તત્વો દ્વારા અવૈધ રીતે ઉશ્કેરણી કરીને આ અસામાજિક તત્વો દ્વારા જે પોલીસની જે મોતીપુરા ચોકી આવેલી છે તેની નજીક જે પોટાહટ છે તે પોટાહટ પાસે જઈને પ્લાસ્ટિકની ખુરશીઓની અને તેના કાચની તોડફોડને એવું બધું કરવામાં આવેલું છે પોલીસ દ્વારા હાલ આ અસામાજિક પ્રવૃત્તિ કરનારા ઈસમોને ઓળખ કરીને તેઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે તેઓની કોઈ ઓળખ થઈ હોય કેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે કઈ રીતની કાર્યવાહી અત્યારે આગળની દિશામાં તપાસ હાથ ધરવા હાલ જે છે પોલીસ દ્વારા સૌપ્રથમ તો ત્યાં હાજર જે પોલીસ સ્ટાફ છે તેના દ્વારા ફરિયાદ નોંધવાની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે અને આ ફરિયાદ નોંધ્યા બાદ જે કંઈ પણ અસામાજિક ઇસમો હતા તેઓના ફૂટેજીસ આપણી પાસે બોડી વોન કેમેરામાં તથા ત્યાં હાજર વિડીયોગ્રાફર્સ પાસે છે અને તેમાંથી જે જેણે પણ આ પ્રવૃત્તિ કરી છે તે તમામને આઈડેન્ટિફાઈ કરી એક પછી એક તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી રહી છે અને આગળ આગામી ચોવીસ કલાકની અંદર ફર્ધર પ્રોસીજર આમાં કરવામાં ખાસ કરીને જે બેઠક યોજવામાં આવી હતી નિવૃત્ત જે આર્મી જવાનો છે તેઓની શું માગ હતી શું બેઠકની અંદર નિવૃત્ત આર્મી જવાનો દ્વારા જે પોતાની અલગ અલગ માંગણી રાખવામાં આવેલી હતી તેની અંદર મુખ્ય મુદ્દાઓ જે છે જે હું આપને દર્શાવું તો જે પોલીસ દ્વારા એફઆઈઆર જે નોંધવામાં આવી છે તે અન્વયની તેમની રજૂઆત હતી જેમાં તેઓ દ્વારા જે જ્યુડિશિયલ કમ્પ્લેન લોન્ચ કરવામાં આવેલી છે તે બાબતે તેઓને સમજ કરવામાં આવેલી હતી ત્યારબાદ જે છે આર્મીના જે નિવૃત્ત સૈનિકો જે છે તેઓ દ્વારા જ્યારે કોઈપણ પ્રકારનું સરકારી વિભાગની અંદર પોતાની કોઈ પણ રજૂઆત કરવામાં આવે તો તેનું તાકીદે અમલવારી કરવામાં આવે તેવી તેઓની રજૂઆત હતી જે અંગે તેઓને જ્યારે પણ પોલીસ વિભાગમાં કોઈપણ પ્રકારની જરૂરિયાત જણાય જેમ કે તેઓને અનેકવાર એ લોકો હથિયાર લાઇસન્સ માટે નિવૃત્ત આર્મી જવાનો આવતા હોય છે સિક્યુરિટી એજન્સીઝ માટે આવતા હોય છે અને એ ઉપરાંત બીજી પણ અનેક આર્મીના નિવૃત્ત જવાનોને પોલીસ વિભાગની જરૂરત પડતી હોય છે ત્યારે સતોરે પોલીસ વિભાગ દ્વારા તમામ પ્રકારની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવે છે અને મદદરૂપ થવામાં આવે છે તે બાબતે તેઓને જાણકારી આપવામાં આવી હતી જેનાથી તે લોકો સંતુષ્ટ થયેલ હતા અને તેઓ દ્વારા જે કંઈ પણ આ આખે આખો બનાવ બનેલો છે તેમાં તટસ્થ તપાસ થાય અને યોગ્ય ઇન્કવાયરી થાય તેવી માગણી કરવામાં આવેલી હતી જે અન્વયે પણ પોલીસ વિભાગ દ્વારા જે ઇન્કવાયરી કરવામાં આવશે અને તટસ્થ તપાસ કરવામાં આવશે તે તેઓને બાહ્યધારી આપવામાં આવેલી હતી અને તેથી જે હાજર જે કંઈ પણ જે વિવિધ સૈનિક સંગઠનના જે આગેવાનો હતા તે લોકો સંતુષ્ટ થઈને અત્રેથી રવાના થઈ રહેલા હતા અને તે દરમિયાન અમુક અસામાજિક તત્વો દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવેલ છે